બનાસ ડેરી ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા પશુપાલકો માટે લેવાયો નિર્ણય. બનાસ ડેરી દ્વારા બનાસ પશુદાણની કિંમતમાં કરવામાં આવ્યો ઘટાડો. બનાસ પશુદાણની એક બોરી દીઠ એંસી રૂપિયાનો કરવામાં આવ્યો ઘટાડો, જેથી પશુપાલકોને થશે ફાયદો. એક જુલાઈથી પંદરસો એંસીની જગ્યાએ હવે પશુપાલકોને પંદરસો રૂપિયામાં મળશે દાણની બોરી. વર્ષ દરમિયાન પશુપાલકોને થશે પંચાણું કરોડનો ફાયદો. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી અને નિયામક મંડળે લીધો પશુપાલકોના હિતમાં નિર્ણય.
બનાસ ડેરી સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકોને જણાવતા આનંદ થાય છે કે આપણા ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી તથા નિયામક મંડળની સૂચનાથી આવતીકાલ તારીખ પહેલી જુલાઈ અ, થી બનાસ ડેરી દ્વારા બનાસ દાળના ભાવમાં બોરી દીઠ રૂપિયા એંસીનો ઘટાડો કરવામાં આવે છે. આ ભાવ ઘટાડાને કારણે દૂધ ઉત્પાદકોને વર્ષ દરમિયાન કુલ રૂપિયા પંચાણું કરોડ જેટલી મોટી બચત થશે અને દૂધ ઉત્પાદનના ખર્ચમાં ઘટાડો થશે.
Power by Bhumi Agro Hitech Limited. Bhumi brand વજન કાંટા ઉપર મેળવો પચાસ ટકાની સબસિડી. આજે જ કોન્ટેક્ટ કરો.